અલ્યા, હમણાં તો આ રસ્તેથી કોઈ નીકળતું નહીં અને હું અમને આમ થોડી ના રવડે જાય. આ તો આ રસ્તેથી કોઈક નીકળે ને તો એને ડરાય સિવાય નહીં મળવું.
જીતે પે લકડી, મરતે પે લકડી, એક તમાશા લકડી કા. ના તો રાતનો ઉજાગરો કે પોણત વાળી એટલે મને એવું દેખાય, કોઈ નહીં એવું. ચીડી આવી. અલા, મને એવું ચમ લાગે? આ તું કોઈ નહીં, બસ શર્ટ કોને પકડી મારું? અલ્યા તારે ઘડીકમાં હોય દેખાય, ઘડીકમાં શર્ટ પકડે ને ઘડીકમાં હોય દેખાય. આ હે હું મારું ઉલટી આયુ.
મારા ડબલાને લાગી કોની નજર મારા મામા, ઢોળાઈ ગયું ડબલું મારું, કુવા પર ભરવા જવાનું. એ મેઠા તો જાય છે, મેઠા શું થયું?
અલા પેલા મેં જન જોયો,
જન ઓવે, એટલે હું હાલ જ પોણી ભરવા જતો હતો, બોલ.
પાણી ભરવા જાય, પાણી વાળવા જતા હતા.
ઓવે, ના ના ભા, ડબલું ઢાઈ ગયું તો એટલે પોણી વાળતા આવું ને ડબલું ભરતા આવું.
શેનું
આપણે અઘવા જવાનું.
ચમ ડબલું ભરવા જવું હે?
એટલે પકોડી વધારે ખવડાવી ગઈ ને એટલે.
ઝાડા થઈ જાય.
ઓવે, એટલે એને ટમડું ભરશે.
અલ્યા જન ભરશે કે તમે ભરશે તંગડું?
એ તો એ જન ખબર પડશે, હેડો.
હેડો તાર જગા.
હમ
એટલે મેં જન જોયો એવો તો તે જન નહીં જોયો યાર.
કેવો હતો પણ જન?
અલા ઘડીક વાર ઓ ઉભો રે, ઘડીક વાર ઓય જાય ને ઘડીક વાર ઓય આવે ને. માર તો ઓનથી ચેડેથી શર્ટ પકડ્યું હતી યાર.
શર્ટ પકડેલી તો તમે શું સમજ્યા હતા?
તો મેં કીધું જન છે, હું તો નાહી આવ્યો હોય હેઠો પડી ગયો તો યાર.
હેઠા પડી ગયા.
તો
યાર આજ જોઈ લઈએ જનને.
જગા આટલે લા જન હતો.
હા, એટલે જન દેખાય કે બાવળિયા દેખાય કે જન દેખાય તને?
એટલે આટલે તો યાર જન હાલ તો નહીં દેખાતો મને.
એટલે હું મેઠા તમે મસ્તી કરો
એટલે હું ચો મસ્ત કહું, મારા હાથ વાળી નહીં ઉભો કઈની વાતમાં શું નીકળી ગયું?
તો નીકળી ગયું માર તો.
પાણી લઈને આયા કે નહીં લઈને આયા?
અલ્યા ટોપી કઉ છું, ટોપી નીકળી ગઈ.
તો એમ ઉઘાડ પાડો કે યાર
એટલે પણ પાછળ બોડીઓ જનતો નહીં આવ્યો, જોવા દેજો.
હું તો ના દેખું યાર.
અરે તો દેખાતો નહીં. એટલે પેલો રહ્યો બોડીઓ છે ને, દોડો લ્યા, એટલે દોડો. બગાડ્યું.
શું બગાડ્યું છે?
અલ્યા ટોપો ફાડી નાખ્યું.
એ તો બગાડી તારી ચોખ્ખું તો બગાડી
હા, આ ઉપરથી ફાડી નાખ્યું
પૂરા ફાડી.
બોડિયા જને.
હેડો હવે પેલા કડવાને ડરાવવો પડશે એને.
હા તો આપણે કહીએ જઈને હેડો, આપણે કવડાને ડરાઈએ.
હેડો તારી પર લુગડો ખંચેરો પર નકર સગ જાહે કે તમે ચો પડ્યા હતા?
હેડો. ઓવે ખંચેરો પરા, ખંચેર આવી ગયા, ઉભા રહો.
અલા કડવો તો પેલો દુકાન જ બેઠો છે. હેડો
હવે પેલી બાજુ ચોક બેઠો છે અને બેઠક જ છે.
લાલિયા ખૂબ ટાટ પડે લાલિયા, આવા ઢાઢના તો
શિયાળામાં તો ખૂબ ઠંડી હો. એટલે આ કડવા કાકા આ કોણ આવે?
આ મેઠો ને જગો લાગે એટલે ચમ
એટલે આ મેઠા કાકા ની જગા આજી આવો રા
હા કબરાજી,
ચમલા ઢાઢના ઘેર રવડો બેહો કે ઘેર જાય આ ડોહાન ચો લઈને ફરો હો?
આવો રા.
અલ્યા આ ઢાઢ વાળી તાપવા આવ્યો તો દુકાને મુએ.
અરે અમે નહીં તાપતા બેઠા ભાજુ પાણી ઢળેલું હતું બેહવું પડે યાર આ પતરાય.
પેલા ગવડાજી, હું એક વાત કહેતો હતો.
બોલો બોલો,
એટલે પણ અમુક બોડે
એટલે ગડવોજી ની કડવોજી.
લડો, આપણે ફરતા આવીએ.
ચડવા જાવું હે?
ના ના, આપણે કુવા હું ફરતા આવીએ.
ચમ પણ ઢાઢના શું કરવું? કુવે ફુવારા
એટલે ભાઈ
એ હેડો,
ચાલુ એ ઠરી જા.
યો છે યો
માર પોણી વાળો, હું તમે જીતવા ગઈ તાપવા બેહાડી દઈ હશે.
હા
એ બે પોણી વાળશો હેડો.
ખાટલા બે પડ્યા હે ની.
એટલે એ મારે તો નહીં આ બોલે આવા ઢાઢનું તો
લે હેડ ને તું
ઢાઢ આવે છે એટલે લાલિયા ને એલા ઢાઢના યાર મજાક કરવાની ટેવ પડી ગઈ છે, ઠરી ગયા. હા હવે
લડો, લાલિયાને લઈ લો હંગાત.
આબુ લાલિયા ઢાઢના ફરવા હેડો જાતા હો તો જાવું હે.
ચલો મજા આવશે
લડો
આપણે આપણે પેલા દેવાન કીધું હતું ને પૈસા લઈને આપણે પેલા કાકાના છોકરાને કીધું તારા જનબેન ડરાવાય સો ટકા એને આપણું કામ કર્યું. પેલા બે ડર્યા તો હી એટલે આપણા કના આયા. એ દાડે શું કહેતા હતા બે જણા કે અમે જનથી ના ડર, જનને તો અમે આ ખોળામાં બેસીને રમાડ.
કે અમે જનથી નહીં ડરતા.
એટલે આ ડર્યા એટલે આપણા કને આયા, પણ આપણે તો શું, આપણે તો એના જનના કને ઉભા રહીને વાતો કરશે એટલે ઈયોન જાહે ડાઉટ કે આ ચમ જનથી વાત કરી, પછી આપણે પેલી વાત ઈયોને યાદ કરાવશે જૂની.
હા કાકો ભત્રીજો ઓન.
સારું હેડો એ મેઠા હેડો ચોય બાવ જને હેડો
ઓ કાકા, કાકો ભત્રીજો ઓન.
આવો, અમે તમે હેડો.
આવો હેડો અમે જો તમે આવો રા.
ઓ કાકા, ઓ કાકા,
મારા કાકો મને કહેતા કે બોડી જોઈને એક ફેરો જાતો કરે, બે ફેરો જાતો કરે, ત્રીજી ફેરો જાતો ના કરે.
શું કહેતા?
એટલે આપણે બેન નહીં જવું, આપણે પેલા બેન મિલીએ.
જાવ તો પડશે આપણે.
એટલે એ મેઠા હું એટલે ગપસપ કરો હેડો કે યાર બતાવો તો ખરી ચી જગ્યાએ જન હે યાર, તમે તો કોઈ
હા
હા એ હેડો.
લડ આમાં આયે હેડો.
ખબર નહીં પડતી. હેડો હેડો
મારા પગમાં દુખે, હું ધીરે ધીરે હેડું યાર.
હારું હેડો તમે ધીરે ધીરે આવો.
માર તો હું હાલ પડ્યો છે એટલે પગમાં અંગૂઠો કરાવી એટલે ધીરે ધીરે જો હવે પડ્યો છે એટલે
જન તો હોય નતો પડ્યો કે હારું હેડો જાતા હોય ચોય તો પણ બતાવો તો ખરી તો ખબર પડે કોઈ.
લડ આટલે આપણે રસ્તા પર જ.
હારું હેડો ચંગુ હ મેઠા ઈ બાજુ હતો એટલે જન યાર ઢાઢના લઈને હેડ્યા હો કાકો ભત્રીજો
એ લા બાવળી હતો યાર.
બાવળિયો હતો.
બાવળે તો આયરો.
એટલે આ જનનું તો હું કહું તો હવે તમારા મુઢે ચમ બાવળિયા ના તમે તો મને પોણી વાળવા લઈ જો હો.
પેલો અમે બાવળીએ એટલે જો કે અમે બાવળીએ હતા.
તો હે
જનકન જય.
લેડ કે આપણે જઈએ.
તમે પેલા જો, પેલા તમે જો.
ના તમે જો પેલા, એટલે પેલા તમે હેડો.
ના ભાઈ તમે જો યાર, માં મરવું નહીં.
લડ હું આવ્યો.
એ એ ઉભા રહો, અમાર જનથી મીટિંગ હેડે ઇમરજન્સી. હવે અમારે ગામ રાખવાનું લે આવી વાતો કરવાની મીટિંગ હેડે ભાઈ અમારે જનથી ઉભા રહો. ચંગુ કોમ દેવા કોમ તો તે સારું કર્યું હોય લ્યા ભાઈ, ખરેખર યાર બરોબર.
હા, સારું કર્યું, સાચી વાત.
ઓમ આવો લ્યા હવે એલા બતાવી પર ઈયોન
હા એટલે આ તો દેવો હે.
કોણ હે.
દેવો અલ્યા.
હવે હું તમને યાદ કરાવું ઈ દાડા વાળી વાત યાદ કરો. બધા વ્યવહાર તો દે આયરો ભત્રીજા શું કરો હલ્યા?
આ બેઠા.
કોઈ નહીં, આ બેઠા.
અલ્યા કાલની વાત કરો એટલે હું તો કાલ એડો પાણી વાળતો હતો કે એટલે મને તો યાર હે ને સુબાનો યાર પડસા દેખાણો ત્યાં હું તો યાર ડરી ગયો યાર કાલનો યાર તો પાણી વાળવાય નહીં ગયો.
હા
અને હું એ હુર્યો તો મારા કાકો મને લઈને નાઠા હતા.
શેનો પડછાયો આવ્યો તો?
હું એને અમે બે નાહી ગયા હતા યાર, ઉભા એડોમથી દોડ્યા હતા.
શું શેના પડછાયો હતો?
શેનો હતો?
કાલના આજ હમણાં હાલ જ કલાક જ થયો, હાલ જ યાર કોઈ પડછાયો દેખાણો હતો.
એટલે પેલા શેના પડછાયો હતો?
જન જન લાગતો હતો મને તો.
એટલે જન્ને તો હું ખોળામાં રમાડું.
જન હોતા હશી, જન હોતા હશી હોય હવે.
અલ્યા ખરેખર તમે યાર માનતા નહીં.
એટલે જન હોતા છે ખોળામાં રમાડું કહું તો હું હું
તમે ચો વરે જો તમે ચો ભાડે તો
આવો એટલે આ રોડ ઉપર અમારે ખેતર રહ્યું કે એ
અલા બલાડું છે યાર, જન હોતા હશી હોય.
હારું હેડો, આ તો તમને યાર કહેવા આવ્યા હતા બે જણા.
એટલે આ મેઠા કાકા ને તમે જગાજી, તમે મોનતા નહીં પણ અસલીમાં હતો. જો દાડે તમારી નજરો પડે તમે ચડ્ડા લેવા નહીં ઉભા રહો.
હારું હેડો જાઉં, ના મોનો તો કોઈ ના યાર, તમારી મરજી હેડો.
એટલે આ ભત્રીજો ખૂબ વધારે બોલ્યો.
એટલે ભત્રીજા
એ
બોલે છે કે આપણે
હેડજે તું હેડજે.
જગાજી વધારે નહીં બોલતો તમે.
હવે અરે અરે આપણી વાત માનતા નહીં, હવે આપણે કોકને નકલી જન બનાવે આ બેને બીવડાવવા તો પડશે.
જનને ખોળામાં રમાડો.
હારું હેડો, અમે જ હેડો મેઠા, તમને કોક દાડે મળશે એટલે ખબર પડશે જન ચેવો આવે. અમે તમે અમારી વાતો નહીં માનતા. દાડે તમે બે અમે તમને મળ્યા, અમને ઓરિજિનલ જને અમને પરચો આલ્યો તો કાકા ભત્રીજાને અમે નાઠા હતા, કીધું તું કે અમને કાકા ભત્રીજા જને પરચો આલ્યો. તમે શું કહેતા હતા કે જનને તો અમે ખોળામાં રમાડ્યો, તો ચમ ડરીને નાહી આવ્યા હતા?
ખોળા રમાડો તો આ ચાલો, હું તો બીવાતો હતો.
બધું કરવું પડ્યું કે તમને જનભાઈ ડરાવવા પડ્યા અમારે.
પણ તમારે આવું બધું ચો કરવાનું આવો કોકના છોકરા મારી નાખો
તો પણ એ દાડે તમારે બોલવામાં ફોન રાખવી પડે કે અમે કીધું તો અમારા ઓહે તમારે આપવું પડે કે એનો કોઈક ન્યાય લાવવો પડે કે.
તો અમે સમજ્યા કે તમે મસ્તી કરતા હશો.
આ તો જન ભાડે બેહોશ થઈ ગયો, હું પોળી લઈને પેલું સટવી દઉં.
એટલે પણ એવી રીતે તો પછી બેહોશ થઈ જ જાય કે યાર. તો અમે અમે તમે દેખો ડુપ્લિકેટ જનથી બેહોશ થઈ, અમે બેને ઓરિજિનલ વળ્યો તો અમે મોચો લેવા નતા ઉભા રહ્યા લ્યા, ખાવા નતું ગાધું, અમે ટિફિન લાવેલું એ પડી
એ
પણ મેં તો
રહ્યું હતું.
તો આમાં ભૂલ થઈ ગઈ, બોલ્યા હતા.
આમ પણ અમે મસ્તી સમજ્યા કે મજાક કરવા આયા.
એટલે મેન પ્રોબ્લેમ એ જ છે કે કોક આપણે વાત કરીએ તો એની પરિસ્થિતિ સમજીને એના ઓહે જવું પડે. આ તો સારું છે જનની વાત હતી, એમ કોક દાડે કોકના ક્ષેત્રમાં વાઘ આવે, કોઈ ચોર આવી તો તમને તો કોક આવીને બચારું મદદ માંગે, તમે તો કહો કે તમે તો એટલે મજાકો કરો છો, તો કોકને મારી ના જતું રહે, એ માટે કેવું પડ્યું. હવે ભૂલ તો બધાથી એ થઈ જાય, તો આમ આ સબક શીખવાડ્યું એટલે ખબર પડે આપણે. અને આ દેવો જ છે, જન નહીં દેખી લે વગી વગી.
એવો જ છે.
દેવો જ છે દેવો.
આમ ડરી તો ગયા તા કે તમે?
હું તો નતો ડર્યો,
એટલે ડરી ગયા તા યાર તમે.
એટલે આ દેવો મને આઈ કહેતો હતો કે એટલે મેઠોજી તો ઉભા પૂંછડે દોડ્યા હતા.
એટલે તું તો વધારે ડર્યો તો, એટલે તું એ ખૂબ ડર્યો તો.
હવે હેડો, ડર્યા કે
અલે એટલે
હું તો ખાલી ઓવર એક્ટિંગ જ
ડર્યા કે ના ડર્યા?
એટલે એ મેઠાજી પેલા આપડે દોડ્યા હતા ને હોમાં આવ્યો તો ધક્કો મારી પાડ્યો તો મેઠાજી.
કરતો ડર્યો હતો યાર.
આ દેવો નતો, એ તો દેવો જ હતો નહીં,
દેવો જ હતો કે.
પણ તમે તમને અલ્યા એ મૂર્ખા દસમનો તમને ઈ તો ખબર પડે કે જનને અથડો તો જનને અથડો તો કોઈ ફરક ના પડે, તો આમ અથડો ના હશો તો શરીર હશે તો શરીરથી એનો પડ્યો તો તમને એટલી ખબર ના પડી માણસ હશે, પણ તમારામાં બુદ્ધિ ચોય છે, તમને ખાલી એટલું કહેતા આવડે છે કે હું તો જનને ખોળા બેહારું, જનના ભેડું ખવરું.
નકર બોડ્યો એ બોડ્યો જન હોય જનના અવાર પાર નીકળી ગયો.
એટલે જન્ના યાર તમે ના ઓળખી યાર કેમ?
એટલે પણ જનના ભેગું તો મેં બીડી પીધી હતી.
અને તમારા ચેડી તમે આ જે જનનો અવાજ કાઢ્યો તો અવાજ કાઢવા વાળો કોણ તમે તમને કહો.
ના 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 કાકા કા ઓભળો, તમે જન્ના ભેળી બીડી પીધી નોન હાથે તમે બીડી ના પીધી.
અને બીજી વાત મારી વાત કે તમારે જે જનના હોય અવાજ કાઢે તો ભત્રીજા કાઢી દેજે એકવાર અવાજ જનવાળો, જનવાળો અવાજ કાઢજે.
હા જનવાળો.
હા,
અલ્યા એ.
એ અવાજ મારા ભત્રીજાનો હતો, દેવાના ચીડી જ ઉભો હતો ભત્રીજો. ખરેખર હો ડરી ગયા.